જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મેસી બોતેર પચાસ ડીઆઈ ટ્રેકટર જોઈ રહ્યા છો. આ મેસી ટ્રેકટર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. મોડલ બે હજાર ને ચૌદ, આખું ટ્રેકટર કંપની ફિટિંગ તમને જોવા મળશે. તાત્કાલિક આ ટ્રેકટર આ ભાઈને વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર વાહનની બધી જ વિગતો મોકલી આપવી ફોટા સાથે. આપણે જાહેરાત કરી આપીશું, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, આપણે કોઈ ચાર્જ લેતા નથી. બે હજાર ને ચૌદના મોડલનું આ મેં બોતેર પચાસ ટ્રેકટર છે. કંપની ફિટિંગ તમને આખું ટ્રેકટર જોવા મળશે. તમે ટાયર પણ જોઈ રહ્યા છો, ટાયરની કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ, આખું ટ્રેકટર તમને કંપની ફિટિંગ જોવા મળશે. ટ્રેક્ટરમાં તમને કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સીટ છત્રી સારા છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ પંચાવન હજાર, તે કિંમત ફિક્સ નથી, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે જ્યારે તમે રૂબરૂ મુલાકાત લો ત્યારે. આ ટ્રેકટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેકટર તમને પ્રોપર શ્રી રામનાથ ટ્રેકટર, લાલપુર ચોકડી, જામનગર તમને જોવા મળશે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર, સંજયભાઈનો નંબર બાણું છ પચાસ છેતાલીસ ત્રણ સાડત્રીસ, આ સંજયભાઈનો નંબર છે. નવ્વાણું જીરો બેતાલીસ ઓગણત્રીસ ચાર ઓગણત્રીસ, આ પણ સંજયભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ટ્રેકટર તાત્કાલિક વેચવાનું છે, ઇમરજન્સીમાં વેચવાનું છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલું ટ્રેકટર છે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમે જ્યારે ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો આ ટ્રેક્ટરવાળા ભાઈનો કોન્ટેક્ટ કરીને જાઓ. બાકી ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ મેં વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે. બાકી તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો.